હલો મિત્ર, હું તમારો મિત્ર Suresh Vasoya અને આજનો વિડીયો એ ખાસ છે કે લોકો એમ્બ્યુલન્સ લઈને પણ ખાવા માટે આવે છે. એમ્બ્યુલન્સ નંબર જરાક જોઈ લો, એમ્બ્યુલન્સ નંબર જરાક જોઈ લો. અંદર કોઈ પેશન્ટ નહીં, અંદર કોઈ પેશન્ટ નહીં, પણ એ લોકોના સાયલેન્ટ હંમેશા ચાલુ છે કે જે રીતે કોઈ પેશન્ટને લઈને જતા હોય એ રીતની વાત છે. આપણે બારી અંદરથી પણ બતાવીએ, કોઈ પેશન્ટ નહીં, અંદર કોઈ પેશન્ટ નહીં. આ કઈ કંપનીની એમ્બ્યુલન્સ છે એ આપણને ખબર નથી. આગળ નંબર પણ બતાવો. આ લોકો ડ્રાઈવર જે હોટલની અંદર અત્યારે રાતે જમવા માટે આવે, આ સીટ પણ બતાવું, કોઈ પેશન્ટ નથી એ પણ તમને દેખાડ્યું. હવે આવા લોકો માટે 24 અવર્સ સર્વિસ જે લખેલું છે, આ શું ખાલી દેખાડવા માટે જ લખેલું છે કે લોકોને આપણે એક ગેરમાર્ગે દોડીએ એ માટે લખેલું છે? બીજી કોઈ કંપની છે, બીજી આ કંપનીની એમ્બ્યુલન્સ છે આ. અને આ એમ્બ્યુલન્સ અહીંની પણ નથી, આ એમ્બ્યુલન્સ બહારની છે. આવા લોકોને હકીકત આ લોકો ઉપર કેસ થવો જોઈએ અને એકદમ 100% થવો પણ જોઈએ. મેં તમને આગળ જે નંબર દેખાડ્યો એ જ આ નંબર છે, જોઈ લો મિત્રો સરખો.